નમસ્કાર મિત્રો, આશા રાખું છું તમે બધા જ મજામાં હશો. તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એમાં 18 સંવર્ગોની અને ગ્રુપ બેમાં કુલ બે સંવર્ગોની એમ મળી કુલ 20 સંવર્ગની વર્ગ ત્રણની જગ્યાઓ ભરવા માટે એક સરસ મજાની જાહેરાત બહાર પડેલ છે. ખૂબ જ મોટી સંખ્યામાં જગ્યાઓ છે. આ પરીક્ષા Gujarat Subordinate Service Class 3 Group A and Group B Combined Competitive Examination તરીકે ઓળખાશે અને આ પરીક્ષામાં કુલ બે તબક્કાઓ છે. તબક્કા એકમાં પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત, એટલે કે એક કોમન પરીક્ષા રહેશે ગ્રુપ એ અને ગ્રુપ બીમાં દર્શાવેલ જગ્યાઓ માટે. એ સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. આ પરીક્ષાના અભ્યાસક્રમમાં રિઝનિંગના 40 માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 માર્ક્સ, ઇંગ્લિશ 15 માર્ક્સ, ગુજરાતી 15 માર્ક્સ, ટોટલ 100 માર્ક્સનું પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા પ્રથમ તબક્કામાં ગ્રુપ એ અને ગ્રુપ બી હેઠળના તમામ સંવર્ગો માટે પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી computer based response test CBRT પદ્ધતિથી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષાના 100 માર્ક પ્રશ્નોના પ્રશ્ન દીઠ એક ગુણ લેખે કુલ 100 ગુણની રહેશે. પરીક્ષાનો સમય 60 મિનિટનો રહેશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે. દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની 20 મિનિટની લેખે વધારાનો સમય ફાળવવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારને અરજીની ચકાસણી કર્યા બાદ કામચલાઉ ધોરણે પ્રિલિમિનરી પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારની અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોને ગ્રુપ એ અને ગ્રુપ બી માટેના બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોને આ જાહેરાત અન્વયની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય જરૂરી લાયકાત સંતોષે છે તે માનીને મુખ્ય પરીક્ષા માટે શરતી પ્રવેશ આપવામાં આવશે. આ પરીક્ષા કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી મલ્ટી સેશનમાં યોજવાની હોય ઉમેદવારોનું નોર્મલાઇઝેશન પદ્ધતિથી યોગ્ય મૂલ્યાંકન કરી પરીક્ષાનું પરિણામ તૈયાર કરવામાં આવશે તથા નોર્મલાઇઝેશન પદ્ધતિ બાદ ઉમેદવારોના માર્ક્સને પસંદગી યાદી તૈયાર કરવા તથા કટ ઓફ માર્ક્સને માટે ગણતરી લેવામાં આવશે.
આ ઉપરાંત તબક્કા 2માં મુખ્ય પરીક્ષા, મુખ્ય પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ સામાન્ય વહીવટ વિભાગના 18/5/2023ના જાહેરનામા મુજબ ગ્રુપ એ અને ગ્રુપ એ માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બે માટે એમસીક્યુ પ્રકારની પ્રશ્નો ધરાવતી કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા અંગેની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ જી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ એચ મુજબ રહેશે. આ પરીક્ષામાં લઘુત્તમ લાયકી ધોરણ કેટલું રહેશે એ જાણીએ. પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા ઉમેદવારે આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણનું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ 40% રાખવામાં આવેલ છે. એટલે 40% માર્ક્સ તો આવવા જ જોઈએ, તો તમે પ્રથમ પરીક્ષા અને બીજી પરીક્ષામાં લાયક છો એમ માનવામાં આવશે. ઉમેદવારે પ્રત્યેક તબક્કાની પરીક્ષામાં લઘુત્તમ લાયકી ગુણવત્તાનું ધોરણ 40 માર્ક્સ નિયત કરવામાં આવેલ છે. તેમાં કોઈપણ કેટેગરીના ઉમેદવાર માટે 40 માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ એટલે કે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકશે નહીં. એટલે કે દરેક તબક્કામાં તબક્કા એકમાં 40% માર્ક્સ હોવા જોઈએ અને તબક્કા બેમાં પણ 40% માર્ક્સ મેરિટમાં આવવા માટે હોવા જોઈએ, તો જ તમે પાસ થયેલ ગણાશો અને મેરિટમાં આવશો. એટલે કે ઓછામાં ઓછું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ 40 માર્ક્સ છે. ત્યારબાદ તમારા માર્ક્સ કેટલા છે, તમે કેટલા પરીક્ષામાં માર્ક્સ મેળવ્યા છે, એના આધારે તમે ફાઇનલ આખરી પસંદગી યાદીમાં આવશો. ત્યારબાદ પસંદગી યાદી તૈયાર કરવા માટેની પદ્ધતિ શું છે એ જાણીએ. ઉમેદવારોએ પ્રથમ તબક્કાની પ્રિલિમિનરી પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બે માટેની મુખ્ય પરીક્ષાના માટેના લાયક ઉમેદવારોની અલગ અલગ યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવશે. ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મંડળ દ્વારા બીજા તબક્કાની મુખ્ય પરીક્ષાના અંતે મેળવેલ ગુણ, લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તથા તે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ આખરી પસંદગી યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમજ જે ઉમેદવારો મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત રહેલ પરંતુ પસંદગી યાદીમાં સ્થાન મેળવી શકેલ નથી તેવા અસફળ ઉમેદવારોની યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે. આ જાહેરાતમાં અલગ અલગ સંવર્ગોની સંયુક્ત જાહેરાત આપવામાં આવેલ હોવાથી જીએડીના એટલે કે સામાન્ય વહીવટ વિભાગના તારીખ 27/7/2008ના ઠરાવ ક્રમાંક PSC 1089/3910/ગ2ની જોગવાઈ અનુસાર પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે નહીં. એટલે કે આ પરીક્ષા માટે અલગ અલગ સંવર્ગો છે, એટલે કે 20 પ્રકારના સંવર્ગો છે, એટલે જ્યાં અલગ અલગ સંવર્ગોની સંયુક્ત જાહેરાત હોય ત્યાં વેઇટિંગ લિસ્ટ હોતું નથી. આથી આ પરીક્ષામાં પણ કોઈ વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે નહીં.
Thank you મિત્રો, આશા રાખું છું તમને આ બધાને આ વીડિયો ગમશે અને તમને કોઈ ક્વેરી હોય, પ્રશ્ન હોય તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જય હિન્દ, જય ભારત.